પહેલાં તમે આ ઇમેજ જુઓ, હવે આ ઇમેજ જુઓ, હવે ફરીવાર આ ઇમેજ જુઓ અને આ ઇમેજ જુઓ. તો આ જે ઇમેજીસ ક્રિએટ થાય છે એ તમે તમારા WhatsAppની અંદર જ તે ક્રિએટ કરી શકો છો. શું તમે જાણો છો કે આ ઇમેજ કઈ રીતે ક્રિએટ થાય છે? જો નથી જાણતા તો અમારી સાથે વિડીયો પૂરો જુઓ અને તમે પણ આવા એટ્રેક્ટિવ ફોટો તમારા WhatsAppની અંદર જ બનાવી શકશો. તમારે કોઈ પણ ગૂગલનો પણ યુઝ કરવાની જરૂર નથી. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તો વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટ કરી દો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલાં તો આપણે WhatsAppને ઓપન કરી લેવાનું છે મિત્રો. જેવું જ આપણે WhatsAppને ઓપન કરશું તો અહીંયા એક આપણને meta ai option મળે છે, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશું એટલે આ પ્રકારની એક સ્ક્રીન તમને જોવા મળશે. હવે જનરલી આપણે ઇમેજ કોઈને સેન્ડ કરતા હોઈએ તો અહીંયા ક્લિક કરીએ છીએ, તો ત્યાં પહેલાં તો ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરીને તમારે પર્ટિક્યુલર ઇમેજ જેને ચેન્જ કરવી છે તેને સિલેક્ટ કરી લેવાની છે. તો અહીંયા હું આ ઇમેજને સિલેક્ટ કરું છું. હવે મારે આ ઇમેજનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું છે, તો અહીંયા હું લખીશ ચેન્જ the background અને સેન્ડ કરીશ. તો એઆઈને એ ફોટો મળશે અને એઆઈ તેના પર વર્ક કરશે અને તેનું બેકગ્રાઉન્ડ મને ચેન્જ કરીને આપશે. તો અહીંયા જો અત્યારે બેકગ્રાઉન્ડ કેવું છે, તો કે એક રૂમનું વ્હાઇટ બેકગ્રાઉન્ડ છે, બરાબર. તો જો અહીંયા બીજો ફોટો હવે મને એઆઈ આપ્યો છે, તો એનું બેકગ્રાઉન્ડ ટોટલી ચેન્જ કરીને મને આપી દીધું છે. હવે સપોઝ આમાં જે શર્ટનો કલર વ્હાઇટ છે તો એને મારે રેડ કરવો છે, તો હું સિમ્પલી લખીશ please set the colour of shirt to red, અથવા ખાલી લખ્યું હોત આપણે change the colour of shirt to red તો પણ ચાલે. તો અહીંયા આપણને હમણાં રેડ કલરનો શર્ટ કરી આપશે અને ઇમેજ આપણને બીજી ડિસ્પ્લે કરશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મને રેડ કલરનો શર્ટ કરીને આપ્યો. હવે આમાં બિયર્ડ જે બતાવી છે મારી એ થોડીક એટલી બધી ડાર્ક નથી, તો એને ડાર્ક કરવી છે, બરાબર. તો અહીંયા સિમ્પલી અહીંયા રિપ્લાય કરવાની આપણે make a full black beard અને સેન્ડ કરી દેવાનું. તો એઆઈ આના પર વર્ક કરશે અને એક ઇમેજ ફરીવાર આપણને આપશે, તો એને પણ આપણે જોઈએ, ડાઉનલોડ કરીએ ઇમેજને. તો જોઈ શકો છો ફૂલ ડાર્કમાં મને બ્લેક જે બિયર્ડ છે આપી દીધી. તો એવું નથી એક જ ફોટો પર વર્ક કરે. હવે હું એક બીજો ફોટો સિલેક્ટ કરું, તો એની માટે બીજા ફોટા જોઈએ. તો અહીંયા જો મારી પાસે ચાર પર્સનનો ફોટો છે, બરાબર. હવે આમાં કોઈને બિયર્ડ નથી, તો આ બધાને બિયર્ડ આવે એવું કરવું હોય તો તો અહીંયા નીચે લખશું make a full black beard to all person અને સેન્ડ કરીએ.
તો એના પર વર્ક કરશે અને એક હમણાં બીજી ઇમેજ આપણને તે ડિસ્પ્લે કરશે. તો ફરીવાર આને આપણે ડાઉનલોડ કરીએ તો તમે જોઈ શકો છો કે ચારેય પર્સનને બ્લેક બિયર્ડ આવી ગઈ છે, બરાબર. હવે આનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો ફરીવાર આને આવી રીતે સ્ક્રોલ કરીને રિપ્લાય કરવાની, ચેન્જ the background અને સેન્ડ કરવાનું. તો તમે જોઈ શકો છો કે એક બીજી ઇમેજ મને એઆઈએ પ્રોવાઈડ કરી છે. તો બેકગ્રાઉન્ડ તેનું ટોટલી ચેન્જ થઈને આવી ગયું છે. તો હવે તમારે જો તમારી ઇમેજમાં કાંઈ પણ ચેન્જીસ કરવા છે તો તમારે ગૂગલમાં જવાની જરૂર નથી. તમે તમારા વોટ્સઅપમાં તે મેટા એઆઈનો ઉપયોગ કરીને આ બધા ચેન્જીસ કરી શકો છો. તમારે જો બિયર્ડ ના ઉગતી હોય તો તમે એઆઈની મદદ લઈને તેને ઉગાડી શકો છો અને કાંઈ પણ કપડામાં તમારે કલર ચેન્જ કરવો હોય એ પણ કરી શકો છો, બેકગ્રાઉન્ડ પણ ચેન્જ કરી શકો છો. તો આ ઘણી જ બધી ફેસિલિટી તમને meta ai provide કરે છે, ખાલી ઇમેજ માટે નહીં પરંતુ ઘણું બધું બીજું પણ મેટા એઆઈનો ઉપયોગ કરીને થાય છે. તો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો આજનો વીડિયો તમને પસંદ આવ્યો તો પહેલાં તો વિડીયોને લાઇક કરો અને એક કમેન્ટ કરો કે આ ફીચર કેટલું યુઝફુલ છે અને વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા. જો તમે હાઇપ હાઇપ કરશો તો મને એનો ફાયદો થશે અને બીજા લોકો સુધી આ વીડિયો પહોંચશે. Thank you very much.